સોશિયલ મીડિયામાં જેને લોકો જોઈ અને હસતા હોય છે તેવા Hitesh Thaker હાલમાં Bangkok પટાયાથી એક વિડીયો વાયરલ કર્યો છે. જો કે આ વિડીયો ક્યારનો છે તેની અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ SWATANTRATA BHARAT SAMACHARમાં આ વિડીયો એના માટે બતાવવો પડે છે કારણ કે દારૂ ઉપરની પરમિશન અંગે કેટલીક વાર સરકારમાં ટીકા ટિપ્પણ થતી હોય છે. શું કહે છે Hitesh Thaker, આવો જોઈએ આગળ વિડીયોમાં.
નમસ્કાર દોસ્તો, બહુ દુખી હૃદય સાથે આ પટાયામાં અત્યારે વિડીયો મૂકું છું કે Gujaratમાં પણ સરસ મજાનો દરિયાકાંઠો છે, સરસ મજાની રમણીય જગ્યાઓ છે, સરસ મજાનો સાપુતારા છે અને ગીર છે. આ બધી જગ્યા એવી છે કે જ્યાં જો આનો સથવારો મળી રહે ને તો પર્યટકોને ક્યાંય જવાની જરૂર નથી. તમે લોકો વારંવાર અમને લોકોને એવું કહો છો કે 11 વાગે 12 વાગે રાત્રે સુરક્ષિત રીતે દીકરીઓ મા બેન ફરી શકે છે, દારૂબંધી છે એના લીધે. બીજે બધે પણ હું અહીંયા પટાયામાં આવ્યો, કોઈ પણ અહીંયા લથડિયા ખાતું નથી મળતું. અહીંયા ટૂંકા વસ્ત્રો પહેરીને પણ બહેનો ફરે છે, એમને પણ કોઈ પણ ગુજરાતીએ કોઈ દિવસ કોઈ પણ જાતની ફરિયાદ નથી થઈ. એટલે તમે અમારા ઉપર જે બ્લેમ કરો છો, તમે એમ કહો છો કે બહેન દીકરીઓ 11 વાગે નીકળી શકે એના માટે અહીંયા દારૂબંધી છે, એનો મતલબ કે તમે સીધે સીધે ટાર્ગેટ ગુજરાતી માણસો, ગુજરાતી પુરુષો ઉપર કરી રહ્યા છો અને એ ખરેખર એ તમારી દ્રષ્ટિએ યોગ્ય હશે, પણ અમે પુરુષના લીધે અમે કહીએ છીએ કે અમારા માટે એ યોગ્ય નથી. તમે અમારી ઉપર શંકાઓ કરે છો એ ચોખ્ખું દેખાઈ આવે છે. તમે એકવાર ગિફ્ટ સિટીની અંદર દારૂ છોડી જોયો, ત્યાં પણ તમને કોઈ એવી ઘટના બનેલી દેખાતી નથી. એકવાર ગુજરાત સરકાર વિનંતી કરીએ છીએ કે અમારે દીવ, દમણ, Bangkok, Pattaya અને જે તે જગ્યાએ જઈને પૈસા ખર્ચવા પડે છે એના કરતા જો ઘરમાં બેસીને આ શુદ્ધ પીણું મળી રહે, કારણ કે આપણા ત્યાં જે મળે છે એસિડ યુક્ત હોય છે અને કોઈ પણ જાતના કેમિકલ યુક્ત હોય છે અને લોકોના ફેફસા, કિડની બધું જ ખરાબ થાય છે, તો શુદ્ધ દારૂ મળે એવી શુભકામના સાથે સરકારને નમ્ર બે હાથ જોડીને સૌ ગુજરાતવતીઓ તરફથી અમારા બેના એકદમ એકદમ રિક્વેસ્ટ છે, ભલામણ છે, પગે લાગીને. Thank you.
સાંભળજો હો, કાકાનું થોડુંક સાંભળજો.